જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મેઘજી દાદાની એક વાણી મોકલેલ છે ખુલાસા વ્યાખ્યા સહિત. તેને આજે સબકા માલિક પરમાત્મા એક તે ચેનલ ઉપર મૂકીએ છીએ. નિરાત બાપાની સત્ય સનાતન ધર્મની જે વાણીઓ છે મિત્રો, નિરાત બાપાનું જે જ્ઞાન છે તે મિત્રો ટોપ લેવલનું ઉચ્ચ સ્તરનું છે અને જેમ છે તેમ છે, જેની અંદર એક ક્ષણિક કીડીના ભાર જેટલી પણ ક્યાંય ભૂલ નથી. નિરાત બાપાની વાણીઓમાં પૂર્ણ સંત એવા નિરાત બાપા ગતગંગા દેશ વિદેશોમાં વિખરાયેલી છે, દરેક જગ્યાએ રહે છે મિત્રો, આવેલી છે દરેક દેશ વિદેશોમાં પણ, ભારતભરમાં પણ, ગુજરાતભરમાં પણ નિરાત બાપાના નામના ડંકા વાગી ગયા છે મિત્રો. નિરાત બાપાના રસ્તે ચાલીને અનેક સંતો પરમ પિતા પરમાત્માને હે એના શબ્દની અંદર પ્રાપ્ત કરીને સમાઈ ગયા છે મિત્રો. એના ઉપરથી એક વાણી છે કે પરમાત્મા સર્વત્ર વ્યાપક છે, એક કણ પણ પરમાત્મા છોડતા નથી. એના વિશેની મિત્રો આ વાણી છે. કહે છે, સત્ય અવીનાશી પદને પિછાણ એ જ અજર અમર છે. વાહ! સત્ય અવિનાશી જે પરમાત્મા છે એ જ પદને પીછાણ. તો સત્ય સ્વરૂપી અવિનાશી પરમાત્માનું જે પદ છે તેને પીછાણ. તો પીછાણનારો જે છે મિત્રો એ આત્મા છે, અને સત્ય અવિનાશી પદ જુદું છે, પીછાણનારો આત્મા જુદો થાય છે. પણ જ્યારે સત્ય સ્વરૂપ પદને પ્રાપ્ત કરી લે છે ત્યારે એ આત્મા સ્વયં પરમાત્મ સ્વરૂપ થઈ જાય છે અને સર્વવ્યાપક થઈ જાય છે સર્વત્ર. એ જ છે અજર અને અમર છે, જે જન્મ અજર, જે જન્મ મરણથી રહિત છે, જે જર માતાની ઓઢીને આવતો નથી. અજર અમર અવિનાશી છે, જેનું જન્મ કે મૃત્યુ નથી, અમર છે. એ કે એ કાળમાં જેનું મૃત્યુ થતું નથી, કાળ ત્યાં સુધી પહોંચી જ નથી શકતો. એ જ પાંચે તત્વમાં, પિંડ બ્રહ્માંડમાં સદા સર્વદા સમરસ છે. વાહ! પાંચે તત્વમાં ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચે પાંચ તત્વોની અંદર એ એની જ શક્તિ સમાયેલી છે. પિંડ અને બ્રહ્માંડમાં, શરીરની અંદર પણ રોમે રોમમાં એની જ શક્તિ છે. બ્રહ્માંડમાં પણ સદા સર્વદા એ જ છે, સમરસ છે, એકમેક છે, અરસ પરસ છે. વાહ, ક્યા બાત હૈ! પરંતુ અનુભવ કરે અંતરમાં તો દ્વૈત ભાવ મટી જાય. વાહ! મિત્રો, જેના ઉપર નિરાંત બાપાની કૃપા થઈ જાય અને અનુભવ કરી લે, અનુભવમાં આવી જાય, અંતરમાં, અંતકરણની અંદર જે અનુભવ કરી લે છે, અંતર આત્માની અંદર જે પરમાત્માનો અનુભવ કરી લે છે, તો દ્વૈત ભાવ મટી જાય.
તો દ્વૈત એટલે મિત્રો ડબલ, બે, જેને જડ ચેતન દેખાય છે એને દ્વૈત ભાવ કહેવાય, અદ્વૈત ભાવ કહેવાય, અદ્વૈત ભાવ કહેવાય. અને અદ્વૈત ભાવ જે છે તે મિત્રો એક જ પરમપિતા પરમાત્મા, બધે પરમાત્મા સિવાય કાંઈ નથી. હે, અંતરમાં તો દ્વૈત ભાવ મટી જાય, દ્વૈત ભાવ એટલે ડબલને અદ્વૈત ભાવની અંદર આવી જાય. અદ્વૈત, જ્યાં દ્વૈત ભાવ રહેતો જ નથી, બે છે જ નહીં, એક જ સર્વસ્વ પરમપિતા પરમાત્મા, એક જ, જેને દ્વૈત ભાવ રહેતો જ નથી. દરેકની અંદર કીડીથી કુંજર સુધી, સ્થાવર જંગમ, જલમાં થલમાં, કણકણમાં એક જ માત્ર પરમપિતા પરમાત્મા સિવાય કાંઈ નથી. પરંતુ અજ્ઞાની આંધળા લોકોને આ દેખાતું નથી. દરેકની અંદર કીડીથી કુંજર સુધી એ પરમાત્માનો આત્મા રમણ કરી રહ્યો છે. અને કણકણમાં ધરતીનો એક કણ પણ મિત્રો છોડતા નથી પરમાત્મા. દરેક જગ્યાએ સમાન છે, પરંતુ એ નજર નથી લોકોની. લોકોની નજર ઊંઘ આહારને મૈથુન પર છે, ફસાઈ ગયા છે, એટલે પરમાત્મા દેખાતો નથી. દ્વૈત ભાવ છે. અદ્વૈત ભાવમાં એક જ છે, એક સિવાય બીજો કાંઈ નથી. નરસિંહ મહેતા પણ કહેતા, તુહી તુહી, તારા સિવાય બીજું કાંઈ નહીં. પણ અત્યારના લોકો મોહ માયામાં એટલા અંધ બની ગયા છે કે પરમપિતા પરમાત્માને જાણી શકતા નથી. હે, અને ચોર્યાસીના ચક્કરમાં ફર્યા કરે છે, કૂતરામાં, મીંદડામાં, ગધેડામાં, એટલા ધર્મોના કાર્ય કરતા હોય છે મિત્રો, એની શું વાત કરવી. ધર્મ નામે જેની પાસે ચીજ નથી, અધર્મ અધર્મ, આસુરી જ જેની પ્રવૃત્તિ, અસુરી જ પ્રવૃત્તિ, રાક્ષસ જેવી જ જેની વૃત્તિ, આવાને શું સમજાવો તમે? એની પાસે ક્યાંથી અદ્વૈત ભાવ આવે? કોઈ દિવસ ન આવે. હે, એની પાસે દ્વૈત ભાવ જ રહીએ. દ્વૈત ભાવ છે ને મિત્રો, એ જ દૈત્ય છે. દૈત્ય એટલે અસુર. દ્વૈત ભાવ વાળો એ જ દૈત્ય, દૈત્ય એ જ અસુર, અસુર એ જ રાક્ષસ. જેને દ્વૈત ભાવ છે એ જ રાક્ષસ, બીજો કયો? દૈત્ય એ જ દૈત્ય, મતલબ રાક્ષસ. હમ પણ અદ્વૈત જ્યાં બે પણું છે જ નહીં, દરેક જગ્યાએ એક જ છે. એ દ્વૈત ભાવ જ્યારે મટી જાય ને ત્યારે સચરાચરમાં સ્વરૂપ, વાહ, સચરાચર સર્વવ્યાપક, સર્વત્ર વ્યાપક સચરાચરમાં સ્વરૂપ, એનું જ સ્વરૂપ છે આ બધું.
હે, પરમાત્માનું સ્વરૂપ છે. સચરાચરમાં સ્વરૂપ સમજે ને કે બધી જગ્યાએ છે, એને આનંદ ઉરમાં થાય. એને આનંદ ઉર મતલબ અંતકરણની અંદર થાય, ઉર મતલબ અંદર, એને આનંદ થાય અંદર, બાકી ન થાય કોઈને. બાકી તો ભટકવાનું રહીએ. એક કે અમે મોટા ને બીજો કે અમે મોટા ને એક કે મારો ગુરુ મોટો ને બીજો કે મારો ગુરુ મોટો ને એક કે અમારા ગુરુ પાસે મુક્તિ છે ને બીજો કે અમારા ગુરુ પાસે મુક્તિ છે. પરમાત્માએ જાણે આ લોકોને મુક્તિના ટોપલા ભરી ભરીને મૂક્યા હોય એમ મુક્તિ મોક્ષ વેચવા નીકળી પડ્યા છે. આ તો ઠીક છે હજી, નહીંતર મુક્તિ મોક્ષ આગળ જતા મને એમ છે કિલોના ભાવથી હોત વેચાવાના. ગલીએ ગલીએ આટામાં ચાલો મુક્તિ લેવી મુક્તિ, હે દસ હજારની કિલો. કોઈ આવે કે ભાઈ આ આખી મુક્તિ વેચો છો તમે? હા, પણ એટલા બધા પૈસા દસ હજાર, તો તમે અડધી લઈ શકો છો. અડધી પણ મુક્તિ મોક્ષ તમે લઈ શકો. પણ અડધી કેટલા નહીં તો કે પાંચ હજારમાં, પણ એટલાય નથી તો અઢીસો ગ્રામ લઈ લ્યો, પચીસ ટકા. આ ધંધા ખોલી નાખ્યા, ધંધા રેકડીયું લઈ લઈને નીકળી પડ્યા અને થેલા ને ટોપલા ભરી ભરી નીકળ્યા પડ્યા. શું કરવું આ કળિયુગની અંદર? અને ચેલિયું ચેલા પણ મુક્તિ મોક્ષ લેવા જ મીંડા, વેચાતું પાંચ હજારમાં દસ હજારમાં જ્યાં સસ્તું હોય ને પૂગી જાય. હે, આનું શું કરવું મિત્રો? હવે આમાં તો પરમપિતા પરમાત્મા જેની ઉપર દયા કરે ને મિત્રો એ જ બચી શકે, બાકી અસંભવ, બચી જ ન શકે. આવા ઢોંગી પાખંડીઓ ગુરુના હાથમાં આવી ગયા ને ગયા સીધા ચોરાસીમાં. હે, નકરા ધન ઝડપવાવાળા લોકોના લાય પંદરને આવી જા. પાંચસો હોય તો આવવા દે, હો હોય તો આવવા દે, આપણો ચેલો બની જા. મૂળ વાડાની અંદર ઘેટા બકરાની જેમ પૂરવા જ મીંડાસ, પૂરવા જ મીંડાસ. શું કરવું આનું હવે? હે, એવું નહીં આવે નહીં. હે, એવું જેની નજરે ન આવે કે સર્વત્ર પરમાત્મા છે, એ તો ગયો ચોરાસીમાં. હે, એવું નહીં આવે નહીં, મતલબ સર્વવ્યાપક જ છે, ક્યાં આવતો નથી ક્યાં જાતો નથી, બધું અજર અમર અવિનાશી જ છે. ઘણીવાર હું ઓડિયા ઘણા એમાં બોલી ગયો છું કે પાંચ તત્વની અંદર સમરસ છે, પાંચ તત્વ હે અવિનાશી જ છે. અવિનાશીમાંથી અવિનાશીનો જન્મ થાય, પ્રાગટ્ય થાય. હે, પાંચ તત્વનું પૂતળું આપણે બહાર દઈએ છીએ, પાંચ તત્વમાં વિલીન થાય છે, એનો નાશ ક્યાં થાય? રાખમાં રૂપાંતર કરીને આપણે આવતા રહીએ છીએ ઘરે. હે, શું મરે છે? કાંઈ મરતું નથી. બધી વસ્તુ ચીજ વસ્તુ અજર અમર અવિનાશી જ છે, કોઈ નાશ નથી થતો. પણ બધાને ચલાવનારો પરમાત્મા છે, આત્માને ચલાવનારો પરમાત્મા છે ને આત્મા બધી આ વસ્તુને ચલાવી રહ્યો છે. પણ સરવાળે સર્વસ્વ પરમાત્મા જ છે. બહુ ઊંચી પોસ્ટ લખી મિત્રો, આ લખનારને ધન્યવાદ છે. હે, એવું નહીં આવે નહીં જાય અનેક સ્વરૂપે. હે, એવું નહીં આવે નહીં જાય અનેક સ્વરૂપે. એક જગ્યાએ સ્થિર છે છતાંય અનેક સ્વરૂપે જાય છે. જાય અનેક સ્વરૂપે. આ અનેક એના સ્વરૂપો છે. ચોર્યાસી લાખ તો જીવ છે, એમાં તમે જુઓ એકવીસ એકવીસ લાખ એક એક ખાણીના છે. અત્યારે ગણ્યા ગણાય નહીં એટલા છે. તમે મનુષ્ય તમે જુઓ, ગણ્યા ગણાય નહીં, બધાના મોડલ અલગ, અંગૂઠાના નિશાન અલગ, ભાષા અલગ, વાણી અલગ. તમે વિચાર તો કરો, કીડીથી કુંજર સુધી અનેક. આનો આનો મિત્રો આની કલાનો પાર નથી પામે, આપણે કોઈ પામી શકીએ એમ. અદ્ભુત કલાકાર છે ભાઈ પરમાત્મા. હા, આને ઓળખવો સામાન્ય માણસોની વાત નથી. બાકી તો જેને પ્રેમ પ્રગટ થઈ જાય એ જ મિત્રો એને ઓળખી શકે. પ્રેમ પાસે બંધાઈ જાય. હે, અનેક સ્વરૂપે તું જ છે. વાહ! એવું નહીં આવે નહીં જાય અનેક સ્વરૂપે, બધા સ્વરૂપમાં તું જ છે. એવી અનુભૂતિ થાય કે બધી જગ્યાએ તમે છો, તમારા સિવાય કાંઈ નથી. એવી અનુભૂતિ જેને થઈ જાય એ મિત્રો બડભાગી જીવ કહેવાય. દાસને પદ પરખાય પૂર્ણાનંદ પમાય, તે જ તારું સ્વરૂપ છે. વાહ! દાસને પદ પરખાય. હમ વાહ! જે દાસ બને ને મિત્રો એને પદ પરખાય. બાકી અત્યારે બાપ બનવા માગે છે, દાસ બનવા કોઈ માગતું નથી. બધાને બાપ બનવું છે. તો જે દાસ બની જાય, પણ દાસપણાનો ઢોંગ પણ નહીં, ખરેખર દાસ બનવું પડે. તો અત્યારે તો નામ રાખે દાસ, અમે ફલાણા દાસ, અમે ઢીકણા દાસ, અને ગાદીપતિ થઈને પૂજા તો એને દાસ કેમ કેવો? દાસ તો સેવા કરે કે પૂજાય? હા, કેટલું ઉલટવાયેલું નામ રાખે દાસ અને બાપ થઈને બેઠો હોય ને ચેલીઓ ચેલા બિચારી આરતી હોય તેને પૂજા કરતા. હવે આને દાસ કેવો કે બાપ કેવો? દાસ તો સેવા કરે, આ તો સેવા જ નથી કરતો, અમુકનું સેવા કરાવે છે, તો દાસ થયો કે બાપ થયો? એટલે દાસપણાનું ઢોંગ છે. ખાલી નામ લેબલ લગાડી દેવા કાંઈ ન થાય, ફલાણા દાસને ઢીકણા દાસને. હે, એનાથી શું થાય? દાસ તત્વ આવવું પડે, દાસત્વ આવી જવું પડે, દાસપણાનું આચરણ હોવું પડે, નાટક નહીં. હે, આ નાટક જ છે બધું. એમ દાસ છીએ, શું દાસ છો? સેવા કરાવી ને દાસ? તું તો બાપ છો. દાસ સેવા કરનારા એ બિચારા દાસ ને દાસીઓ છે તારા. નામ દાસ રાખે અને બાપ બનીને બહેન સેવા કરાવે. દાસ કોઈ દી સેવા કરાવે કે સેવા કરે? તમે ખુદ વિચારજો, બરાબર? એટલે તમને ખબર પડી જાય કે જેટલા દાસના નામ લગાડવાળા છે ને એનું જોઈ લેજો આચરણ છે. દાસ લગાડીને ફરતા ફરે છે, એ એ સેવા કરાવે છે કે પોતે સેવા કરે? જાણી લેજો. દાસ છે ને સ્વયં સેવા કરે.
દાસનું કામ શું છે? સેવા કરવાનું. આ નોટ કરજો, અહીં તમે પકડાઈ જશે ગમે તેવું હશે ને. દાસ નામ રાખતો એટલે સમજી લેવાનું કે દાસનું કામ છે સેવા કરવાનું, બરાબર? તો એ સેવા કરાવે નહીં, સેવા કરાવે એટલે સમજી લો દાસ નથી, એની અંદર બીજો બાપુનો ભાવ છે. હે, બાપુનો ભાવ છે, સમજી લેજો. આ નોટ કરજો, પકડાઈ જાય. દાસને પદ પરખાય, જે દાસ બની જાય ને ખરેખર એને એ પદ પરખાય. પરમ પિતા પરમાત્મા સર્વવ્યાપક છે. પૂર્ણાનંદ પમાય તે જ તારું સ્વરૂપ છે. પૂર્ણાનંદ, પૂરે પૂરો આનંદ, આનંદ સિવાય કાંઈ નહીં. પરમ પિતાનું એ જ પણ રૂપ છે આનંદ, આનંદ હી આનંદ સિવાય બીજું કાંઈ નહીં. પૂર્ણાનંદ પમાય, જે બધી જગ્યાએથી પરમાત્માનો જ આનંદ પ્રાપ્ત કરી રહ્યો છે, હમ તે જ તારું સ્વરૂપ છે, એ જ એનું સ્વરૂપ છે. પરમાત્મા આનંદ સ્વરૂપ છે મિત્રો. વાહ, અવિનાશી પદને ઓળખવાનું છે મિત્રો. તે પદ પાંચે તત્વોમાં પિંડ બ્રહ્માંડમાં વ્યાપ છે. એ પદની જેને અનુભવ થાય છે તેનો દ્વૈત ભાવ મટી જાય છે મિત્રો, અને અદ્વૈત ભાવમાં આવી જાય છે. અને સચરાચરમાં અદ્વૈત સ્વરૂપ દર્શાય છે. એને સચરા સચરાચરમાં અદ્વૈત સ્વરૂપ દર્શાય મિત્રો, એને દેખાય. દર્શાય એટલે દેખાય, એને દેખાય કે બધે પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. દેખાય એટલે જ્ઞાન દ્રષ્ટિથી દેખાય, ચર્મચક્ષુથી નહીં. ચર્મચક્ષુથી માયા દેખાય, બધું ન દેખાય પરમાત્મા. અદ્વૈત ભાવ ચર્મચક્ષુથી ન દેખાય, જ્ઞાન ચક્ષુથી દેખાય એ બધે. તે નેણે નિરખીને સદા આનંદમાં રહે. તે જ્ઞાનની નેણોથી નિરખીને, એનું નિરીક્ષણ કરીને સદા આનંદમાં જ રહે. ભાઈ મારા સિવાય કાંઈ, પરમાત્મા સિવાય કાંઈ છે જ નહીં, બધું પરમાત્માનું સ્વરૂપ છે. તો જેને પરમાત્માનું સ્વરૂપ નક્કી થઈ ગયું એનો કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી. વાદ વિવાદ ખતમ, ઈર્ષા ખતમ, તારી મારી ખતમ, હું ખતમ, મેં મેં ખતમ, અહંકાર અભિમાન બધું ખતમ. કારણ કે જેને બધી જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ દેખાઈ ગયું એનો કોઈ મિત્ર નથી, શત્રુ નથી. પછી કોની સાથે વાત કરવી, કોની સાથે વિવાદ કરવો, કોની ઈર્ષા કરવી, કોની નિંદા કરવી, કાંઈ રહેતું જ નથી, બધા ઉપર થઈ જાય. તો ઈર્ષા નિંદામાં વાદ વિવાદમાં પડ્યા છે ને મિત્રો, આ ઢોંગી પાખંડી સમજી લેજો. એક કોઈને પરમપિતા પરમાત્માનું જ્ઞાન થયું નથી, કથણી બકણી છે વિશેષમાં કાંઈ નથી, એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, બરાબર? તો સદા આનંદમાં રહે, કાયમ આનંદમાં જ રહેતો હોય છે મિત્રો. એ જ સાચો સંત છે, સંતોનો મત છે. હે, જો આનંદમાં રહે એ સાચો સંત. હે, જો આનંદ સંત ફકીર કરે એવો આનંદ નહીં અમીરી મેં. તો એ આનંદમાં રહેતો હોય ને મિત્રો, એ જ સાચો સંત. જો આનંદ સંત फकीर करे वो आनंद नहीं अमीरी में जो आनंद संत फकीर करे। सुख और दुख में समता साध रहे, सुख और दुख में समता સાધ રહે, હર રંગ મેં સેવક રૂપ રહે. હર રંગમાં જે સેવક મતલબ દાસ રૂપે રહે ને, હરેક રંગની અંદર ગમે તેવું એને માનજો સાચો સંત. બાકી દાસનું લેબલ લગાડેલો દાસ ન ચાલે, દાસનું આચરણ હોવું પડે, એની પાસે આનંદ હોય. હે, એ આનંદ પરમાત્માના આનંદની અંદર એ રહેતા હોય. માયાના આનંદમાં રહો ને, ચેલિયો ચેલાના ઢગલે ને ઢગલા પૈસા લઈને ફોર વ્હીલ ગાડીઓ અને કરોડોના બંગલા, બેંક બેલેન્સ ને જલસા, એ નાટક છે. પરખજો પરખાના હારા હોય તો, નકર ગયા ચોરાસીમાં લાય પંદર ને આવી જાય અંદર એવા જાજા છે અત્યારે. ઓળખજો, પારખજો, નિરીક્ષણ કરજો, પાણી ગાળીને પીજો ને ગુરુ જાણીને કરજો, નકર મા બાપની સેવા માંડો કરવા. કોઈના પૂછડા પકડવાની કાંઈ જરૂર નથી, તોય ઉદ્ધાર થઈ જાય. અરે ઉદ્ધાર ન થાય થયું, સુધાર કાંઈક આવે ને તો મનુષ્ય જન્મ તો પાછો પ્રાપ્ત કરશો ને, માતા પિતાની સેવા કરશો તો. જેને જન્મ દીધા, કેમ તમને મોટા કર્યા એને ગણતા નથી ને બીજાના પૂછડા પકડી પકડીને દોડવા માંડ્યા છો. હે, તો નિરાત બાપા જેવા સદગુરુ મળે તો જ ઉદ્ધાર થાય, બાકી અસંભવ છે મિત્રો. નિરખીને સદા આનંદમાં રહે છે, જ્યાં દેખે ત્યાં પોતાનું સ્વરૂપ છે. વાહ, આ પરમાત્માને નિરખીને જે આનંદમાં રહે છે, જ્યાં જોવે ત્યાં સમજે છે કે મારું જ આ સ્વરૂપ છે, જે આત્મા મારી અંદર છે એ જ બધાયમાં છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. તો ત્યાં બધું પતી તો ગયું વાદ વિવાદ. જેની સમાન દ્રષ્ટિ બની ગઈ ત્યાં ક્યાં કાંઈ રહેતું હતું? અને જે વાદ વિવાદમાં સમાન દ્રષ્ટિ નથી બની, તારી મારીમાં સમાન દ્રષ્ટિ નથી થઈ, ઈર્ષાની સમાન દ્રષ્ટિ નથી થઈ, આથી પછી કેવી નિશાનીઓ આપવી? આ આ ગધેડાઓને મૂર્ખાઈને સમજાઈ જાય બધાને કે આવું જ્યાં છે ત્યાં ભક્તિ છે જ નહીં, અને ભક્તિ છે ત્યાં આવું ઢોંગ ધતરું હોય જ નહીં. હે, તેવું દ્રઢ જ્ઞાન તેને સદા રહે. આવું દ્રઢ નિશ્ચય નક્કી કરી લીધેલું જ્ઞાન તેને સદા રહે છે. જે દ્રઢ કરી લે, નક્કી કરી લે ને, હે, કે આ જ છે, આના સિવાય બીજું કાંઈ છે જ નહીં, સર્વત્ર પરમાત્મા છે. વાત ખતમ. કેટલી વાર હું બોલી ગયો છું, બરાબર?
પોતાનું સ્વરૂપ છે તેવું દ્રઢ જ્ઞાન તેને સદા રહે છે અને પૂર્ણાનંદમાં મસ્ત રહે છે. જ્યારે આનંદ અધૂરો નહીં, પૂરેપૂરા આનંદની અંદર એ મસ્ત રહે છે. આનું નામ સાચા સંત છે મિત્રો, આનું નામ સાચા ભગત છે, આનું નામ સાચા સાધક છે, આનું જ નામ સાચા દાસ કહેવાય. બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, જય શ્રી નિરાંત બાપાની જય. સત્ય સનાતન નિરાત ધારાની ધર્મની જય. નિરાત ધારા સત્ય સનાતન ધર્મની જય.